ગુનાનું કેવું એ ગુના
નામ આવડતું ને
ઊભું ન રહે.
હિન્દુના નાના ભાઈ આવું
બેહો બેહો આવો.
હાલો આવી જોડાઈ જાઓ.
ફોન ઉપાડો ને રોડવાની વાત કરો છો.
ગાડી મને પૂછે છે કે શિલ્પી લાવું.
ઘેર વેરા
આરામ તમારે ગાડો.
ફોન ઉપાડો ને.
નથી, ના આવ્યો નથી.
હજી ધીરે
હું ગાડી હાલ ફોન કરો, આવી જાય. ફોન આવ્યો.
ગુજરાત એમ થાય, હું ભૂલ થઈ, માફ માંગુ હો.
નહીં આવો.
Circuit house.
એફઆઈઆરની કોપી પડી છે એટલે આટલું વાંચવાનું. તો હવે શું કહેવાનું છે કયો બધા પેલા, પછી હું કઈક કહું તમને. હે, હવે શું કહેવાનું તમારે? શું કહેવાનું? સાંભળો ખરી. શેની શું ચાલુ છે? હમ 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 બરાબર છે. તો હવે આમાં આખી ઘટના એવી બની કે ભાઈ જે તે વખતે આ મૂળ એફઆઈઆર થઈ સત્યાવીસ બાર બે હજાર ચોવીસ, આમ તો એક વર્ષ થવા આવ્યો હવે. તો તે દિવસે માનો કે આ ભાજપવાળાના કહેવાથી પોલીસે મન ફાવે એવી કલમ લગાવી અને એફઆઈઆર કરી નાખી અને રાત્રે ને રાત્રે પકડીને સવારમાં પાછા કોર્ટમાં લઈ આવ્યા, મતલબ બધું ઝડપ ઝડપથી કરી નાખ્યું. હવે એના પોલીસવાળાએ એવું કીધું કે ભાઈ આમાં પાયલબેનનું નામ તો સો ટકા ખોટી રીતે છે, પણ બાકીની બે કલમ ખોટી રીતે આવી ગઈ છે એવું લખીને એણે આપી દીધું. આ સમરી શબ્દ છે, કાયદાનો શબ્દ છે, સી સમરી, સી ફાઇનલ. એનો અર્થ એવો થાય કે ફરિયાદીએ ખોટી ફરિયાદ આપી. સી સમરીનો અર્થ એવો થયો કે ફરિયાદીએ ફરિયાદ ખોટી આપી તો પોલીસે ખોટી ફરિયાદ લખી લીધી, એવું હવે લખાઈને આવી ગયું. આ સી લખ્યું ને વર્ગ સી ફાઇનલ, એનો અર્થ જ એવો થાય કે ખોટી ફરિયાદ આપવામાં આવેલ છે. તો ખોટી ફરિયાદ આપીએ તો ગુનો છે. જો કોઈ પણ માણસ મન ફાવે એવી ખોટી ફરિયાદ લખાઈ દે ને પોલીસ લખી લે ને પકડી લે ને એવું બધું ચાલતું હોય તો આ દેશમાં કાયદો જ ક્યાં વધ્યો? તો કોઈ માણસ ખોટી ફરિયાદ લખાવે એ પોતે એક ગુનો છે. એટલે આમાં કિશોર કાનપરિયા છે એ ગુનેગાર છે અને એની વિરુદ્ધ ફરિયાદ થઈ શકે આ તમારી, અને કરવી જોઈએ મારી દ્રષ્ટિએ. કેમ કે પોલીસે લખી દીધું કે તપાસ દરમિયાન આરોપી પાયલબેન અશ્વિનભાઈ ગોટી વિરુદ્ધ ચાર્જશીટ કરવા માટે પૂરતા પુરાવા ન હોય, આરોપીનું નામ હકીકતની ભૂલથી આવેલું હોય, જેથી અમરેલીમાં ફાઇનલ ભરવામાં આવેલ છે. તો પોલીસ પોતે લખે છે કે ભાઈ આની વિરુદ્ધ કોઈ પુરાવો નથી, તો જે તે વખતે શું કામ અડધી રાત્રે પકડી ગયા અને જેલમાં લઈ ગયા અને પેલી પરેડ કાઢી બજારમાં સરઘસ. તો મારી દ્રષ્ટિએ પહેલા તો આ કિશોર વિરુદ્ધમાં ગુનો નોંધાવવા માટેની આપણે કોર્ટમાં, અદાલતમાં, આ સ્થાનિક જિલ્લા અદાલતમાં થાય, કેમ કે આ તમારું સમરી ચાલે છે ને, એ સમરી દરમિયાન કોર્ટમાં ખોટી ફરિયાદ આપવા બદલનો ગુનો નોંધાવવો પડે. એમાં હું મદદ કરીશ, તમે બધા જો રેડી હશો તો. બીજું કે પોલીસે એવું લખ્યું કે ભાઈ કલમ ત્રણસો આડત્રીસ મુજબના ગુનાના કોઈ પુરાવા મળેલ નથી. હવે એને તમે સમજો કે આમાં ત્રણસો છત્રીસ, ત્રણસો ચાલીસ, ત્રણસો ત્રેપન, ત્રણસો છપ્પન, ત્રણસો ઓગણીસ, ત્રણસો આડત્રીસ એવી બધી કલમ લાગી છે. ત્રણસો આડત્રીસ એક જ હટાવી દીધી. એનું કારણ શું? ત્રણસો આડત્રીસ છે ને એ ગંભીર કલમ છે. જે તે વખતે ખોટી રીતે આ ગંભીર કલમ એટલે લગાવી કે કેસ વધુ ગંભીર બની જાય, સેશન્સ કોર્ટમાં જ હાલી શકે, એના જામીન સેશન્સ કોર્ટમાં થાય, એનો કેસ સેશન્સ કોર્ટમાં, બધું સેશન્સ કોર્ટમાં, એટલે કે જિલ્લા લેવલની અદાલતમાં થાય, તાલુકા લેવલમાં ન થાય. ત્રણસો આડત્રીસ આ વખતે હટાવી દીધી, એનો અર્થ એ છે કેસ નીચે આવ્યો, તાલુકા અદાલતમાં આવ્યો, જેથી કરીને કેસની ગંભીરતા ઘટી ગઈ. જે તે વખતે કેસને કારણ વગરનો ગંભીર બનાવવા અદાલતની પ્રોસેસ લાંબી થઈ જાય, જામીનની પ્રોસેસ લાંબી થઈ જાય, કેમ કે ત્રણસો આડત્રીસ કલમ જે છે એ દસ વર્ષ અથવા એનાથી વધુ સજાને પાત્ર જોગવાઈ ધરાવતી કલમ છે. એટલે કોઈ કલમ સાત વર્ષ કરતા વધુ સજાની જોગવાઈ કરતી કલમ લગાડે તો એની જામીન ને બધી પ્રક્રિયા ઉપલી અદાલતમાં થવા માંડે. સાત કરતા ઓછું હોય તો એ હેઠેથી ને હેઠેથી હાલતી હોય. કેસને જે તે વખતે લાંબો કરવા, જલ્દી જામીન ન મળે, હેરાનગતિ વધી જાય, રિમાન્ડ મળે તે એવું બધું કરવા ત્રણસો આડત્રીસ લખી નાખે. અને હવે પોલીસ એમ કહે છે કે ત્રણસો આડત્રીસ આમાં છે નહીં. એનો અર્થ એ થયો કે જે તે વખતે ફોન કરીને જેમ કીધું એમ પોલીસે કરી નાખ્યું. અને જે માણસે આવું બધું કેવડાવ્યું એને સરકારે મંત્રી બનાવી દીધો હવે, અને એવોર્ડ આપ્યો, એવોર્ડ આપ્યો કે ભાઈ આ કૌશિક વેકરિયાએ આ બધી હલકાઈ કરી, એનો એવોર્ડ આપ્યો એને, કાયદા મંત્રી. કાયદાનો દુરુપયોગ કરતા સૌથી વધુ જેને આવડતું એને કાયદા મંત્રી બનાવો એમ. એટલે એ હવે એ આખા ગુજરાતે આની નોંધ લેવી જોઈએ.
હા, બોલો.
આનો તો અમે આપણે તો પ્રેસ કોન્ફરન્સ કરીને કહેવું પડે કે કેવી રીતે આ કાયદાનો દુરુપયોગ કરે.
નથી આવ્યા?
જે તે વખતે તમે પોલીસે એફઆઈઆર કરી, પાયલબેનનું સરઘસ કાઢ્યું અને હવે પોલીસે લખીને આપી દીધું ભાઈ પાયલબેનનો કોઈ એમાં કઈ કાઢી લેવાનું છે નહીં, કઈ એવું કઈ નહીતર હાઈકોર્ટથી ન્યાય મળતો તો પોલીસ વાળાને એટલી ઓકાત છે કે આવીને મારામારી કરી જતા.
હા, કહી દો.
એને ખબર છે કે હાઈકોર્ટમાં જાઓ વીસ વર્ષ કેસ હાલશે ત્યાં માણસ ક્યાંય પહોંચી ગયો છે.
આપી આવ્યા?
અને ઘણી વખત આપણને લીગલ સલાહ યોગ્ય ન મળે.
આપી આવ્યા?
જે તે વખતે આ ઘટના બની એની ફરિયાદ જ્યારે કોર્ટમાં પોલીસે રજૂ કર્યા ત્યારે હું હાજર હતો, પણ મારો નંબર ન આવ્યો. તમને ખબર છે, હું બેઠો બધા વકીલો વકીલો બધો બહુ મોટો તામઝામ હતો. એ વખતે તેદી કોર્ટમાં પોલીસ મારીને લઈ આવે સરઘસ કાઢીને, તો કોર્ટમાં તેદી હાજર કરીને આ લખાઈ દેવાનો કે ભાઈ મને પોલીસે કસ્ટડી દરમિયાન આટલો આટલો જુલમ અત્યાચાર કર્યો. એ તેદી વકીલે ન લખાયું જેણે હોય એને. હવે તમે હાઈકોર્ટમાં જાઓ, હાઈકોર્ટમાં વીસ વર્ષ કેસ હાલ છે, હાઈકોર્ટ વાળા ક્યાં પગાર બંધ થઈ જવાનો, તમારો ન્યાય ન મળે. એ વખતે તે મારે કોની કોની હારે આ વાત થઈ હતી, લગભગ ઘણા લોકો હારે આ વાત થઈ હતી. આપણે અદાલતમાં તેદી તમારું રજૂ રજૂ કર્યા કોર્ટમાં, અમે બધા હાજર હતા, તેદી આ લખાઈ દેવાનું હતું, તેદી આ વાત રેકોર્ડ ઉપર ન આવી. હવે શું થાય કે પોલીસે તમારા રિમાન્ડ માગ્યા, રિમાન્ડ માગીને લઈ ગયા, ચોવીસ કલાક પછી પાછા કોર્ટમાં લઈ આવ્યા. ત્યારે એ ચોવીસ કલાકમાં શું થયું ત્યાં આપણે નહીં લખાયું હોય.
હા.
આપણી તમને ખબર ન હોય, વકીલને ખબર હોય, વકીલે ન લખાયું હોય. તો તમારે તમને વકીલે ધ્યાન દોરવું જોઈએ કે ભાઈ બેન આવું કઈ ઘટના બની મને કહી દઉં, હું લખાઈ દઉં. હવે આપણને કોર્ટમાં લઈ ગયા તે દી નથી લખાયું, સીધું હાઈકોર્ટમાં જઈને કહીએ કે ભાઈ હવે મારે આવી રીતના ઘટના બની છે, આપણું ઓલું ખોટું પડે. એટલે એ હવે એનો નિકાલ આવવો અટવાઈ જાય. અત્યારે એક જ રસ્તો છે કે આ કિશોર જે છે એની ઉપર કાયદેસર ફરિયાદ થઈ શકે, કેમ કે હવે તો પોલીસે લખીને આપ્યું છે પાયલબેનનું નામ ખોટું, તો આવી ખોટી ફરિયાદ હું કામ કરી? અને જેણે ખોટી ફરિયાદ આધારે પગલાં લીધા એ બેની ઉપર આપણે કોર્ટમાં વ્યવસ્થિત રીતે ફરિયાદ આપવી જોઈએ.
એવું તો કોઈ તો આપણે માર માર મારવાની ફરિયાદ ને એ બધું નથી કર્યું. આપણે રાત્રે બાર વાગે ધરપકડ કરી હતી, રેસ કર્યો એ અને સરઘસ કાઢ્યો એ.
ઈ ઈ જ હું તમને કહું છું, ઈ વખતે શું થયું, હું હતો એટલે હું તમને કહું, ઈ વખતે જે કાંઈ આ ઘટના બનીને એ કોર્ટમાં રજૂ કર્યા ત્યાં નથી લખાણું, તમને કોઈ કીધું નહીં ભાઈ અહીંથી રાતે બાર વાગે લઈ ગયા, બરાબર, વહેલા છ વાગ્યે એફઆઈઆર લખાણી છે.
હા. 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 હમ.
એફઆઈઆર નો જે ટાઈમ છે તમારી, બરાબર, એ લખાવાનો સમય છે પાંચ ને ત્રીસે સવારમાં, જો આમાં લખ્યો અઠ્યાવીસ તારીખે પાંચ ને ત્રીસે એફઆઈઆર લખાઈ, પણ તમને પકડી ગયા સત્યાવીસ ની રાતે બાર વાગે, સત્યાવીસ ની, બરાબર.
હમ. હમ. એ સારું પેલા.
મેં કાગળ વાંચ્યા, હવે થયું હું તમે સમજો, એ વખતે શું થયું હવે સમજો. સત્યાવીસ તારીખની રાત્રે બાર વાગે ઘરેથી લઈ ગયા પોલીસ વાળા, રાતે બાર વાગ્યા પછી અઠ્યાવીસ તારીખ થઈ ગઈ, તમને લઈ ગયા ત્યારે એફઆઈઆર નહોતી. અહીંથી પોલીસ સ્ટેશન લઈ ગયા, બેહાડી દીધા, માથાકૂટ ને બોલચાલ જે કાંઈ ત્યાં બધું દમદાટી થઈ ગયું. પછી અઠ્યાવીસ ની સવારે સાડા પાંચ વાગે એફઆઈઆર થઈ. એ પછી શું થયું કે બેનની ધરપકડ જે થઈ ને સાંજે સાડા ચાર વાગે થઈ. કેટલા વાગે કહું, અઠ્યાવીસ સાડા ચાર સાડા ચાર આસપાસ એફઆઈઆર ધરપકડ બતાવી. એનો અર્થ એ થયો કે રાતના બાર વાગ્યાથી લઈ બીજા દિવસના સાડા ચાર વાગ્યા સુધી અધરો અધર રાખ્યા, એ ગુનો છે. એફઆઈઆર પહેલા રાતના બાર થી સવારના સાડા પાંચ એફઆઈઆર પહેલા પકડ્યા, એટલે એ જે કાંઈ પાંચ છ કલાક હોય એ પહેલાની ખોટી થઈ. એફઆઈઆર લખાઈ ગયા પછી સાડા ચારે એરેસ્ટ બતાવી, એ તો હતા પોલીસ સ્ટેશન, એરેસ્ટ બતાવી દેવાની જરૂર હતી, તો બીજા એટલા કલાક થયા. એટલે કુલ મળીને પંદર સત્તર સોળ કલાક જેવી એમની ગેરકાયદેસર કસ્ટડી છે. હવે એને સાડા ચારે એરેસ્ટ બતાવ્યા અઠ્યાવીસ તારીખે, એટલે ઓગણત્રીસ તારીખે એને કોર્ટમાં લઈ ગયા પહેલી વખત. તેથી જે વકીલ હતા એને લખાઈ દેવાની જરૂર હતી ઓન પેપર કાગળમાં લખીને કે આને બાર વાગે લઈ ગયા છે, એફઆઈઆર પાંચ વાગે થઈ છે, ધરપકડ સાડા ચારે બતાવી છે બપોર પછી. આટલું ખોટું લખાવેલ નથી, નથી લખાવેલ. ન્યા ખાલી બોલીને વાત થઈ છે, લખીને નથી થઈ. બોલાયેલું ગાયબ થઈ ગયું. હવે એનો કઈ વિડીયો ઓડિયો પૂરું કાંઈ છે નહીં, કોર્ટમાં કોણ શું બોલ્યું છે. લખાયેલી વાત જે છે હવે રિમાન્ડ રિપોર્ટ છે, બરાબર? એમાં એનો જે હુકમ હતો એ ક્યાંય ગયો? હવે હું થયું, આપણે એમ કે પોલીસે માર્યો એની ફરિયાદ, પછી હું થયું એને રિમાન્ડ માંગ્યા, રિમાન્ડ માંગ્યા ઓગણત્રીસ તારીખે, અને દોઢ કે બે દિન રિમાન્ડ હતા ને, બે દિના, એટલે તમારે ત્રીસ ચો બરાબર, એક અડધો ને એક આખો દી હતો.
ચોવીસ કલાક.
એમાં એને સરઘસ કાઢ્યું, ફરીથી કોર્ટમાં લઈ ગયા બીજી વખત પાછા. ત્યારે હું ત્યાં હતો અને આ કાગળ હું બધા જોતો હતો. તે દિવસે જે વકીલે સેશન્સ કોર્ટમાં રજૂ કર્યા તે દિવસે કીધું નહીં કે આ સરઘસ કાઢ્યું છે, લખીને કહેવાની વાત હતી. લખાઈ દેવું પડે ને કે ભાઈ તમે મને રિમાન્ડમાં મોકલ્યા, તમે એટલે જજે જજે પોલીસને રિમાન્ડમાં જે માણસ હોય હોય એ જજનો માણસ ગણાય, પોલીસનો ન ગણાય.
હમ
તો જજના માણસને પોલીસે માર માર્યો, સરઘસ કાઢ્યું, આમ કર્યું તેમ કર્યું, એ પાછા રિમાન્ડ પછી ફરીથી એકવાર કોર્ટમાં લાવ્યા ત્યાં ન લખાયું.
હમ
એટલે કાગળ ઉપર ક્યાંય મને માર્યો કે મને સરઘસ કાઢ્યું મને આમ કર્યું એવું કાંઈ લખાણ છે નહીં, એ મારા ધ્યાનમાં છે એ વખતનું. હવે એ વખતે ધ્યાન કોણે દોરવાનું હતું? જે જાણતા હોય એને તમને અમને કહેવાનું હતું ભાઈ ફરિયાદ આપવી છે. આ બોટાદમાં કડદા કાંડ થયો, એમાં પોલીસે માર માર્યો તો અમારા દસેક લોકોએ ફરિયાદ લખાવી કોર્ટમાં. એને કોર્ટમાં રજૂ કર્યા ત્યારે બધાએ લેખિતમાં આપ્યું કે મને હાથે માર્યું, પગે માર્યું, એની એફઆઈઆર થઈ. અત્યારે ફરિયાદ ચાલુ છે કોર્ટમાં. માર માર્યા પછી પહેલું જ તે પગથિયું સ્થાનિક અદાલત છે. એ તમને ન ખબર હોય પણ અમારે જેવાને ખબર હોય ને, વકીલ બકીલ હોય એને ખબર હોય, એને તમને કેવું પડે અથવા મારે કેવું પડે તમને કે ભાઈ આ છે, તમારે ફરિયાદ લખાવવી છે, તમે ના પાડો છોડી દેવાની વાત, બરાબર? હવે એ થઈ ગયું. એ પછી શું થયું, વાહેથી તમને કોકે કીધું કે હાલો હાઈકોર્ટમાં, હાઈકોર્ટમાં આવી બધી જલ્દી હાઈકોર્ટ ભેગું થાય ને એટલે છૂટવું પડે. અહીં શું થાય કે અહીં સમાજ ભેગો થાય, નેતા આવ્યા કરે, પાર્ટીઓ આવ્યા કરે, સંમેલનો થાય, સભા થાય, લોકો સુધી વાત સતત પહોંચે, ભીમાં આવે અને કંઈક કરવું પડે. હાઈકોર્ટમાં જાઓ એટલે વીસ વર્ષ લાંબુ થાય.
નિરૂપિત રાયે રિપોર્ટ કર્યો છે, નિરૂપિત રાયે નિરૂપિત રાયે જે રિપોર્ટ કર્યો છે એને જે તપાસની અધિકારીને જેને હોતું હતું ને, એટલે એને જે રિપોર્ટ કર્યો છે એમાં એને એવું લખી દીધો છે રાતે બાર વાગે ધરપકડ કરી છે,
હે એટલે હવે અત્યારે શું થયું? હે હા હમ હું સમજી ગયો.
સરઘસ કાઢ્યું છે, રેસ કર્યું છે. એને માર મારવાનો એમાં નથી લીધું. માર મારવાનો જે મુદ્દો છે એમાં એને એવું લખી નાખ્યું કે ભાઈ આને કોઈ
ધારો કે આલો માર મારવા વાળું એની રિપોર્ટમાં ન આવ્યું તો ઓલું બાર વાગ્યા વાળું તો આવ્યું, એટલા પૂરતું તો એટલા પૂરતો થવું જોઈએ.
હા હા, એ આવ્યું, એ આવ્યું, સરઘસ આવ્યું, પછી પ્રેસ કોન્ફરન્સ આવી.
હા તો હા હા તો હા તો એટલા પૂરતું તો આવવું જોઈએ ને.
આ લોકો એ આવ્યું. હા, એ એના રિપોર્ટ દીધો, એના રિપોર્ટમાં છે.
નહીં તો એ નહીં નહીં એટલા પૂરતી ફરિયાદ ક્યાં? આ પરમાર વિરુદ્ધ ફરિયાદ થવી જોઈએ ને તો એ વખતે.
હા, એ નથી એટલી કીધું ને.
હા, એટલે ઈ એના માટે હવે મારું એવું માનવું છે કે જો આનો કોર્ટ કચેરીમાંથી કઈ બધું જ થઈ જાય એવું ન હોય, સમાજની વચ્ચે પ્રશ્ન જાય તો પ્રેશર આવે.
હા હા
જે તે વખતે બેનનું નામ નીકળ્યું એટલે જ આખા ગુજરાતમાં હો આ થઈ ગઈ.
હા
ઈ તેમ અદાલતમાં ગયા હોત તો વીસ વર્ષે નો નીકળે.
હા
સમાજમાં પ્રશ્ન ગયો, સમાજમાં આક્રોશ તો ટીવીમાં આવ્યું, છાપામાં આવ્યું, બધી પાર્ટીના રાજકારણીયા મંડ્યા આવવાનું, હો હાથ આવવા માંડી તો પ્રેશર આવ્યું.
હમ
ફરીથી આ વાતમાં સમાજ આખી બધી જ પાર્ટી ઇન્વોલ્વ કરવી જોઈએ. તમારે કેવું છે કે આવો બધા હાલો, આમાં હું વાંધો ન્યાયની વાતમાં? નહીતર ઈ ઈ બધું તો સમજો કે મારે બહુ વિડીયો ચાલુ છે, બોલાય નહીં.
હા હા
અત્યાર મુદ્દો શું છે કે એણે પાયલબેનનું આખું નામ કાઢી નાખ્યું, એનો અર્થ એ થયો કે ફરિયાદીએ ખોટી ફરિયાદ આપી.
હા હા
ત્રણસો આડત્રીસ કાઢી નાખી, એનો અર્થ એ થયો કે પોલીસે ખોટી ફરિયાદ લખી.
હા
આ એનો અર્થ આ નીકળે છે. તો એ ખોટું કરનારા ઉપર હવે તો ફરિયાદ કાયદેસર થઈ શકે અને અહીંથી જ થાય, હાઈકોર્ટ બાયકોર્ટની કાંઈ જરૂર નથી, એ તો અહીંથી જ થવાની છે.
હા હમ
અને એમાં એવું હોય તો તમારે બધાને ગણતરી પાછા મળીને લખીને કાગળિયા કરીને નાખીએ કોર્ટમાં, અહીંયા સ્થાનિક કોર્ટમાં કે ભાઈ આ કિશોર ઉપર ને એની હારે જે કાંઈ મળતિયાઓ છે, પીએસઆઈ પરમાર, ઓલો પીઆઈ પરમાર શું છે,
એ થોડી વાર લાગશે.
એ
હા એ બધા ઉપર નાખીએ અને કાગળિયા જીવતા રહે, લખેલું હશે તો રહે, બોલેલું વયું જાહે.
હા, બોલે.
અત્યારે હાલ પૂરતો આ મુદ્દો છે.
આ મંજૂર થયા પછી કે પહેલા?
પહેલા જ પહેલા જ પહેલા જ મંજૂર થાય કે ન થાય આપણો વિષય ક્યાં છે? આપણું જ પોલીસે લખીને આપી દીધું, હવે મંજૂર જ થવાનું હોય.
હા
એ પોલીસ નવ્યાણે એને લખીને આપ્યું કે આરોપી નથી. તો સૌથી મોટો મુદ્દો એ છે કે પહેલા તો ગુજરાતભરના લોકોને આ વાત કહેવામાં આવે કે જો આવા ધંધા હાલે છે.
હા
મેન મુદ્દો તો ઈ છે.
હા
અને જેણે આ ધંધા કરાવ્યા એને સરકારમાં મંત્રી બનાવ્યો છે આવા ધંધા કરવા માટે કે ભાઈ આને આ બે વસ્તુમાં મને રસ છે કે આપણે કરવું જોઈએ કે એને ભાઈ આ નવ
ફાયદા.
આના માટે ખાસ કોન્ફરન્સ.
હા એવું કરાય ને, કરાય, સંમેલન બોલાવવું જોઈએ. હું તો કહું સ્પેશિયલ તમારે તે ગુજરાતભરના લોકોને આહવાન કરે, બધી પાર્ટીના બોલાવો, મારે મારી આપવીતી કેવી છે અને આ કાગળ બતાવો આખા ગુજરાતને, મહાસંમેલન બોલાવો. ભલે હું તો કહું વીસ જ લોકો આવે સંમેલનમાં, પણ એ વીસ લોકોને ખબર હોય કે ગુજરાતમાં હું થઈ
વીસ હજાર આવી છે.
નહીં. તમે બોલાવો, આયોજક તમે, સર્વપક્ષી મિટિંગ બોલાવો, બધા જ આવો અને તમારે એક જ મુખ્ય
હા,
કરો એ ભાઈ કે ભલે વીસ જ જણા આવે, પણ હા બતાવો આ બે આ બે બરોબર રાઈટ
આખા ગુજરાતને બતાવો કે આ ધંધો હાલે.
સ્વયંભૂ તમારે
છે. એમાં કઈ ખોટું
કોર્ટ કચેરીમાં ચાલી વર્ષ લાગવાના, તેમ હમણાં બતાવવાના,
સ્વયંભૂ તમારે કોઈ ભાડા ભત્તા નહીં દેવા પડે, એમને પંદર વીસ હજાર
કાંઈ નહીં, સ્વયંભૂ માણસ આવી છે.
આવતી ચૂંટણી ઘર ભેગા થાય ને આ એ તમે
સ્વયંભૂ માણસો હોય છે.
સ્વયંભૂ આવી.
એલાન કરો કે ભાઈ આવા નો હાલવા જોઈએ.
હા, અને ગોપાલભાઈ એક મિનિટ, તમે છે ને એક લેખિત એને આપી દો કે આને રજૂઆત કેવી કરવી, એ લેખિત હવે લેસન કરી લે બેન કે હું બોલું, પ્રેસ કોન્ફરન્સ કરવી તો હું બોલું, એ તમે લેખિત થોડુંક આપી દો.
અને તમે પાછ મંત્રી ક્યાં બનાવ્યા? હમ હમ પ્રેસ કોન્ફરન્સ નહીં, સભા કરો, સભામાં ભાષણ કરો ને કયો કે ભાઈ જો આવું થયું છે ને આખા ગુજરાતની બહેનોને કયો કે આવા ધંધા હાલે.
આ સભા કરો એમાં તમે અમારા માટે તમે એટલું કષ્ટ લ્યો કે લેખિત આપો ને એટલે બેન બોલી હું બોલું, બરોબર ને કાંઈ બેન?
હું તો મારી તો એટલી વિનંતી છે, કોર્ટ કચેરી વાળું હાલતું રહે એમાં અમે સમર્થન મદદ કરશું, પણ તમે હમણાં જ આ દિવાળીનું વેકેશનમાં તે સંમેલન બોલાવવા પંદર દિવસના ગાળે તારીખ નક્કી કરીને એલાન કરો કે ભાઈ હું કાંઈક મારા મંદિર, હે હા બધા અને બધી પાર્ટીના બોલાવો, જગ જાહેર
હા, ભાઈ પબ્લિક એ જ હોય છે, સાચી. હવે બે સુરત વાળા આવ્યો હોય તો સુરત જઈને એ કહેવાના છે કે આ જો મુંબઈ વાળા આવ્યો હોય તો કે
હા હા, એવું
ત્રણેય પાર્ટી બોલાવો ને આવો ભાઈ, જેને બહેનો દીકરીઓ પ્રત્યે લાગણી હોય બધા આવો ને અમે જોઈએ કોણ કેટલા સમર્થક છે અને કયો. અને અત્યારે દિવાળીનું વેકેશન છે, પબ્લિક ફ્રી હશે તો ધ્યાનથી સાંભળશે ઘટના હું બની, કોઈને ખબર જ નથી તમારું નામ કાઢી નાખ્યું એફઆઈઆરમાં. બધાનો આ ત્રણેયનો ત્રણસો આડત્રીસ મુજબ ગુનાને લગતા કોઈ પુરાવા મળેલ નથી અને ભૂલથી કલમ એડ થયેલ છે. લ્યો બોલો, તો તમને પગાર શેનો આપવાનો? ભૂલથી કલમ એડ થયેલ છે આવું લખીને આપ્યું. તો ભૂલથી આવી મોટી કલમો એડ થઈ ગઈ તો અમારે શું સમજવાનું?
એ કોર્ટ માન્ય રાખે.
કાલ તમે ખૂનની એડ કરી નાખો ભૂલથી, પછી કે રમેશભાઈ જીવે છે, અમને નહોતી ખબર જીવે છે, અને અમારે ખોટું સો મહિના જેલમાં રહેવાનું.
એમાં ચાર્જશીટ રજૂ કરીને એમાં એવું લખેલું છે કે લેટર ઓરિજિનલ છે, સાઇન ઓરિજિનલ છે. ચાર્જશીટમાં એવું લખી નાખ્યું કે લવ લેટર ડુપ્લિકેટ હતો.
હા પણ એટલે જ ત્રણસો આડત્રીસ એટલે જ કાઢ નાખી, એ ડુપ્લિકેટ લેટરની કલમ છે. કોર્ટમાં આ કિશોર અને પીએસઆઈ પરમાર અને જે કાંઈ કોન્સ્પિરેટર છે એના વિરુદ્ધમાં આપણે એક ફરિયાદ આપવી જોઈએ પોલીસના રિપોર્ટના આધાર ઉપર.
પાણી.
પોલીસે તો કહી દીધું કે ભાઈ હવે આ ગુનેગાર નથી, બરાબર? અને એક એક સંમેલન બોલાવવું જોઈએ અને સંમેલનમાં તમારે જગ જાહેર કહેવું જોઈએ. ગંભીર કલમો લાગી ગઈ, અહીંયા ગંભીર કલમ લાગી ગઈ, ભાજપની આમે બોલવા માંડે એટલે ગંભીર કલમ, અને પાછળથી પાછી કલમ હટી જાય એટલે બધું આ તો કઈ કાયદો થોડો જ, આ તો મન ફાવે એવું છે. એટલે તમે એમાં નિર્ણય લ્યો. હાલ પૂરતું હાઈકોર્ટ વાળું તો હવે
લાઈવ છે, લાઈવ છે.
જોઈ લેશે એનું શું અપડેટ છે અત્યારે. અને હાઈકોર્ટમાંથી તો અત્યાર સુધીમાં કેસોમાં ઘણા લોકોને કંઈક નાની મોટી ઘટના બને એટલે હાઈકોર્ટ જતા હોય, પણ હાઈકોર્ટમાં તો મારો અનુભવ બહુ સારો રહ્યો નથી. તમે ક્યાંય પણ પોલીસ વિરુદ્ધની વાત હાઈકોર્ટમાં લઈને જાઓ એટલે હાઈકોર્ટ પોલીસને સોંપે, જોવો નાની તપાસ કરો તો રમેશભાઈ ફરિયાદ લઈને આવે, સાચું છે ખોટું, અને અમને અઠવાડિયામાં રિપોર્ટ આપો. ભાઈ એ એના પોલીસ વિરુદ્ધની ફરિયાદ લઈને હાઈકોર્ટ જાય એ તપાસ પોલીસને સોંપે, તો શું કરવાનું? આવું હજારો કેસમાં થયું છે. પોલીસ એફઆઈઆર ન લખે એટલે તમે હાઈકોર્ટ જાઓ એટલે હાઈકોર્ટ પોલીસને સોંપે, ભાઈ આની તપાસ કરો, આ ભાઈ સાચો છે ખોટો.
અને બે માસી છે
તો વર્ષોથી આ ખેલ હાલે છે, પોલીસને ખેલ ખબર છે, જનતા બચારી ભરોસો રાખે છે કે હાઈકોર્ટમાં ન્યાય મળશે, પણ એવું નથી થતું. ત્યાં અનેક કેસોની અંદર ભાઈ જો ઘણે ત્યાં શું થાય છે, હું હાઈકોર્ટ પાસે ગયો કે મારે આ વિરુદ્ધમાં પોલીસે મને હેરાન કર્યો, મને આમ કર્યું તેમ કર્યું, મારી ફરિયાદ નોંધતા નથી, તો હાઈકોર્ટે બેમાંથી એક આદેશ આપવો જોઈએ કે તારી ફરિયાદ નહીં નોંધાય અથવા નોંધાઈ જશે. બેમાંથી એક, એને બદલે ત્રીજું કાઢે છે, પોલીસને સોંપે છે, જોવો ભાઈ આ ભાઈ લઈ વાત લઈને આવ્યો છે, સાચી છે ખોટી, અઠવાડિયામાં ચેક કરીને અહેવાલ આપો. ભાઈ અહેવાલ નહીં ભાઈ, એ નથી કરતો એટલે તારી પાસે આવ્યા છે, અહેવાલની ક્યાં વાત જ છે.
મને હલવાડી
એટલે ગુજરાતભરમાં આ ધંધો હાલે છે અને નાના મોટા ઠપકા આપીને વિડીયો વિડીયો બને એવું કરીને છોડી મૂકવાના.
પરસેવો કઢાવી નાખ્યો હો
એટલે હવે જનતા જગાડવી એ એક રસ્તો છે મારી દ્રષ્ટિએ, અને એમાં બધાય સંમત હોય તો કરવું જોઈએ.
આનો ચાર્જ લઈ કાલ કાલ માંગ કરીને ચાર્જ લઈ.
અને તે દિવસે પરિણામ હું કામ મળ્યું છે? જનતા જાગી એટલે જ મળ્યું હતું. એ દિવસે બધું થયું, જામીન મળ્યા ને ફટાફટ નામ નીકળી ગયું ને રિપોર્ટ આવ્યો ને, એટલે હું કામ થયું? કઈ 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 હારા છે એટલે થોડું થયું. જજની બીકે નથી થયું. જજ તો તે દી જાણતો જ ખોટું છે, ક્યાં ન્યાય નો આપ્યો.
જનતાની બીક
પોલીસ ઉપર પ્રેશર આવ્યું તો પોલીસે તરત લખીને એક કાગળ એ દિવસે આપ્યું હતું, હું હતો ત્યારે, કે ભાઈ આ એકસો નેવ્યાસી નો રિપોર્ટ આઈપીસી. એટલે જનતા સુધી વાત પહોંચાડવાની કોશિશ કરો એવી મારી વિનંતી. તમારે કઈ કેવું હોય કયો, સાંભળીને પાછી બધા ચર્ચા કરીએ.
તમને જેલમાં હું હું થયું કયો ગોપાલભાઈ? જીતુભાઈ ખતરા છે એ આરોપીને.
એ તો બીમાર માણસ છે,
હવે તમે વિડીયો બંધ કરી લો, પેલા ચા પી લે ભાઈ.
હેલો, હા બોલ.
મને ખ્યાલ છે ને, હગા મળ્યા હતા, મને બધી વાત થઈ ગઈ.
એ ભાઈ, ચા ઠરી જાય, પેલા ચા પાઈ દો, તમે બંધ કરો કરી.
હે, મીટિંગ
એક તો
પાણી, ચા પાણી આપો.
આઠ આઠ વાગે છે, હજી વિઠ્ઠલપુર છીએ,
શું થાય છે કે મોટા ભાગે ક્યારે આવી ખોટી ફરિયાદ થાય ને એટલે લોકો ભાજપની વાતોમાં આવી જાય છે કે થોડુંક સંકલન કરશું તો એ છોડી દે.
એટલે જ્યાંથી ત્યાં પૂગતા લગભગ હવા આઠ જેવું થઈ જાય.
પણ એવું કઈ થતું નથી. જે હમુના હામાં હાલો ને તો જે સારું થાય ને એ બીક માર્યો જ નથી થતો.
હમ હા, તો કાંઈ નહીં, હવા આઠ સાડા આઠ વાગે તો હાલ.
એ તે દિવસે તમારા હગાને મેં કીધું.